નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પડકાર નંબર 1 લોકલ સમાચાર થરાદમાં. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને થરાદ ખાતે 150મી યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રા યોજાઈ. એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્રો સાથે પદયાત્રા દરમિયાન દેશની એકતા અને અખંડિતતાના સંદેશ. સરદાર સાહેબના સપનોને સાકાર બનાવવા એકતા અને વિકાસના માર્ગ દેશ સતત આગળ વધી રહ્યો છે, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું. પ્રેમ, સંવાદ અને સંવિધાનના માર્ગ પર ચાલીને કોઈપણ સમસ્યાનું સમાધાન શક્ય છે. દેશ આજે એ જ માર્ગ સતત આગળ વધી રહ્યો છે, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. રમતગમત ક્ષેત્રે યોગદાન આપનાર રમતવીરોનું મહાનુભાવો દ્વારા હસ્તે કરાયું યોગદાન. ખૂબ જ લોકો બહોળી સંખ્યામાં જોડાયા અને પદયાત્રામાં સરદાર પટેલ, વલ્લભભાઈ પટેલને પણ યાદ કર્યા હતા. ગામડામાંથી ખેડૂતો અને યુવાનો પણ આ યાત્રામાં સામેલ થયા હતા. ખૂબ જ બહોળી સંખ્યામાં યુવાનો જોડાઈ અને પદયાત્રામાં સામેલ થયા હતા. થરાદ તાલુકાના લોણાર ગામે આ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં થરાદના પૂર્વ સાંસદ બનાસકાંઠા પ્રભુભાઈ પટેલ તેમજ થરાદના આગેવાનો અને બહોળી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી થરાદમાં આવ્યા પછી થરાદની પ્રગતિને હરણફાળ પડે છે. થરાદના રસ્તાઓ અને દરેક બાબતને એક અલગ ઝાંખી આવે છે. માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી થરાદના વિકાસ માટે હંમેશા ચિંતિત છે. એમના ભાષણ દરમિયાન પોતે કહેતા હોય છે કે યુવાનો હંમેશા વ્યસનથી દૂર રહે.
સરદાર 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર યાત્રાઓ નીકળી રહી છે. સરહદી વિસ્તાર એવા થરાદના આંગણે આજે હજારોની સંખ્યાની અંદર કિલોમીટરો સુધી ખેડૂતો, વેપારીઓ અને સામાન્ય પ્રજાજનો જોડાયા. સરદાર સાહેબે રાષ્ટ્રીય એકતા માટે આપેલું યોગદાન તેને યાદ કરીને આ રાષ્ટ્રીય એકતા માટેની આ યાત્રા દેશ માટે જીવવા માટેની નવી પ્રેરણા આપશે. આજે સરદાર સાહેબના યોગદાનને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ પૂરા દેશવાસીઓ કરી રહ્યા છે. સરહદી વિસ્તારના પ્રજાજનોએ પણ આજે મોટી સંખ્યાની અંદર અમારી સાથે ચાલીને લગભગ 9-10 કિલોમીટર સુધીનો પ્રવાસ કરીને સરદાર સાહેબને પોતાની શ્રદ્ધાંજલિ આપવાનું કામ કર્યું છે.
સાહેબ, સરદાર સાહેબ સાથે સાથે આજે વિઠ્ઠલભાઈને યાદ કરી.
બંને ભાઈઓનું યોગદાન એવડું જ હતું. વિઠ્ઠલભાઈએ પણ લોકશાહીની સંસદીય પ્રણાલી માટે તેમણે આપેલું યોગદાન કોઈ નાનું નથી, પરંતુ નવી પેઢીને ઘણી વખત ઇતિહાસ ભણાવવામાં નથી આવતો, ત્યારે પોતાના ગૌરવશાળી ઇતિહાસનું ગૌરવ નવી પેઢી લઈ શકે એ માટે મેં આજે વલ્લભભાઈની સાથે સાથે વિઠ્ઠલભાઈના યોગદાનને પણ આજે યાદ કર્યું.